આજરોજ ડીસા ખાતે શ્રી કચ્છ પ્રજાપતિ સમાજ ડીસા દ્વારા સુંદર સમૂહ લગ્નનું આયોજન થયું, જેની અંદર સમાજના તમામ પ્રતિષ્ઠિત આગેવાનો, લોકપ્રતિનિધિઓ તેમજ પંચાયતથી પાર્લામેન્ટ સુધીના તમામ ચૂંટાયેલા સદસ્યો પણ આ અવસરે હાજર રહ્યા હતા. જ્યારે કચ્છથી આવી અને ડીસામાં જન્મભૂમિ કચ્છ છોડી અને કર્મભૂમિ ડીસા બનાવનાર કચ્છી પ્રજાપતિ સમાજે આજે સમૂહ લગ્ન દરમિયાન ખૂબ જ દીકરીઓને શિક્ષણ બાબતેની વિવિધ ચર્ચાઓ પણ કરી અને ખરેખર વંદન છે કચ્છ પ્રજાપતિ સમાજને. ડીસાની અંદર આટલો બહોળો વર્ગ હોવા છતાં એમાં જે રીતે દૂધમાં સાકર ભળે એ રીતે સમગ્ર વેપારી વર્ગ સાથે પણ એમણે નાતો જોડ્યો છે. સમૂહ લગ્નનું શુભકામનાઓ.